જાતિ જનગણના આવનારા દિવસોમાં એક જબરદસ્ત હથિયાર બનીને ઊભું થશે. આપણે હજુ પણ માનસિક તરીકેથી જાતિવાદી ગુલામીમાં જીવીએ છીએ, એને એક્સેપ્ટ કરવાનું.
હમ
સ્વચ્છતા અભિયાન, એમાં સૌથી વધારે કઈ કોમ્યુનિટીના લોકો છે? સૌથી વધારે નહીં, સો ટકા કઈ કોમ્યુનિટીના લોકો?
દલિત સમાજમાંથી.
તો કેમ આપણે ના કરી શકીએ? શું એ ગટરમાં આપણે ઉતરીએ છીએ? એક એક તમને લાભ મળે છે, એમાં વર્ગીકરણ પ્રમાણે બે ટકા આણે, દોઢ ટકા આણે, એટલે એમાં એમાં તમારું ભલું થઈ જશે. એમના જેટલા પણ નેતાઓ વિધાનસભામાં જાય છે એવું ધ્યાન રાખે કે અમારા સમાજના ગરીબ, કચડાયેલો, ના બોલી શકે એવો પાછળ રહેલા વર્ગને કઈ રીતે આપણે આગળ લાવી શકીએ. ચલો, જાતિ જનગણના થઈ જશે, પણ સમાજની શું જવાબદારી છે?
છેલ્લા કેટલાય મહિનાઓથી ગુજરાતની અંદરખાને એક એવી ચર્ચાઓ થઈ રહી છે કે ગુજરાતની અંદર ઓબીસીની અંદર જે ચોક્કસ જ્ઞાતિઓ છે એમને વધારે લાભ મળે છે અને જે મોટી જ્ઞાતિઓ છે એ આ ઓબીસીના લાભથી વંચિત રહે છે. અને આ મુદ્દો દેશભરમાં છેલ્લા કેટલાક સમયથી હાલતો હતો. અમુક રાજ્યએ તેમની ઉપર પોતાનો નિર્ણય પણ લીધો અને હવે ધીમે ધીમે રહીને આ મુદ્દો ગુજરાતમાં ગુંતો થયો છે. લાગે છે બે હજાર સત્યાવીસ પહેલા આના કોઈ મોટા પાટીદાર આંદોલન જેવા પડઘા પડશે?
વર્ગીકરણની વાત કરું છું,
હા.
ન્યુટ્રલ બોલીશ, પોલિટિકલ વાત નહીં કરું, પણ તમારા હાથમાં હું સો લાકડીનો ભારો મૂકું તો તમે તોડી શકશો?
ના.
અને હું એક લાકડીનો ભારો મૂકું તો એક જ લાકડી, તો તમે તોડી શકશો. ઓબીસી આ ગુજરાતમાં પાસઠ ટકા ઉપરની વસ્તી ધરાવે છે. સરસ, કોઈ બુદ્ધિશાળી વ્યક્તિએ આ એક કાંકરો નાખ્યો છે કે આ પાસઠ ટકા અલગ અલગ વર્ગીકરણમાં વહેંચાઈ જાય તો જિંદગીમાં ઓબીસી મુખ્યમંત્રી યા ઓબીસી મેજોરિટી સરકારમાં નહીં રહે. આ રાજકીય વાત થઈ ગઈ.
હમ
બીજી વસ્તુ કે અલગ અલગ ઓબીસીના વર્ગીકરણથી ઓબીસી જે અનામત મળે છે એ કોમન બધાને મળે છે, તો ઓબીસી સમાજના અલગ અલગ પત્તાના સમાજે પોતાના સમાજમાં જાગૃતતા લાવવી પડશે.
હમ
હું તમને સમજાવું કે Patidar Samaj છે, બ્રાહ્મણ છે કે ઓપન ક્ષત્રિય છે કે જૈન છે, આ બધા ઓપન છે. બધા જ સ્પર્ધાત્મક કોમ્પિટિશનમાં તો ઓપનમાં જ આવે છે.
હમ
બધા જ દરેક જગ્યાએ જે હોય એમાં જોડે એમને એ કોઈ વર્ગીકરણની વાત કરે છે?
હા.
નથી કરતા, કારણ કે એમના તમામના સમાજો એક સાથે સમાજને ઊભા કરવાનો પ્રયત્ન કરે છે.
હમ
એટલે એ આગેવાનોએ સૌથી વધારે પાટીદાર સમાજે એના સમાજને સદ્ધર કરવાનું કામ કર્યું. ક્ષત્રિય સમાજ અત્યારે કરી રહ્યું છે, જૈન સમાજ તો પાટીદાર સમાજ કરતાં પર એડવાન્સ છે, બ્રાહ્મણ સમાજ પણ કરી રહ્યું છે, તમે જોઈ રહ્યા. તો હું એવું માનું છું કે ઓબીસી સમાજનું વર્ગીકરણ, આ મારો વ્યક્તિગત મત છે, ના હોવું જોઈએ. એની જગ્યાએ સંગઠિત થઈ અને તમામ ઓબીસી સમાજના અલગ અલગ લોકોએ ઓબીસી સમાજના યુવાનોને, સમાજને વ્યસન દારૂથી મુક્ત કરાવવા જોઈએ, એજ્યુકેશન બાજુ વધારે પ્રાધાન્ય આપવું જોઈએ. એમના જેટલા પણ નેતાઓ વિધાનસભામાં જાય છે એવું ધ્યાન રાખે કે અમારા સમાજના ગરીબ, કચડાયેલો, ના બોલી શકે એવો પાછળ રહેલા વર્ગને કઈ રીતે આપણે આગળ લાવી શકીએ. ભાગલા વર્ગીકરણથી શું સાબિત થશે? એક એક તમને લાભ મળે છે, એમાં વર્ગીકરણ પ્રમાણે બે ટકા આણે, દોઢ ટકા આણે, એટલે એમાં એમાં તમારું ભલું થઈ જશે?
એટલે પછી સમાજ વચ્ચેની લડાઈ ચાલુ થશે.
હા, એ સામાજિક મેં મને હમણાં પણ એક તમને કહું છું, મને હમણાં પણ જાતિ જનગણના પર એક મીડિયાએ સવાલ પૂછ્યો હતો, ત્યારે પણ મેં કહ્યું હતું, અને હું એવું માનું છું કે કોઈ પણ લીડરે આવા બધા મુદ્દા પર ખૂબ જ વિચારીને સ્ટેટમેન્ટ આપવું પડે.
હમ
હું ઘણા બધા સ્ટેટમેન્ટ કહું છું કે ઘણા બધા સ્ટેટમેન્ટથી મને નુકસાન પણ જાય છે, પણ એનો મતલબ એવું નથી કે હું દેશથી પહેલાં મારો ફાયદો જોઉં. સમાજને ખોટું લાગે પણ આજે પાંચ વર્ષે ચાર વર્ષે કોઈ જ્યારે વિચારશે તો એ એક્સેપ્ટ કરશે.
હમ
જાતિ જનગણના સારી બાબત છે, હું એને એક્સેપ્ટ કરું છું, ખૂબ સારી, પણ એના બે પાસા છે. એક હથિયાર થઈ ગયું છે જાતિ જનગણના, આવનારા દિવસોમાં એક જબરદસ્ત હથિયાર બનીને ઊભું થશે.
હમ
એ હથિયાર જો રાજકીય હાથો બન્યું તો આ દેશ માટે સૌથી વધારે ઘાતક સાબિત થશે, અને એ જ હથિયાર જો સમાજના કલ્યાણનું હાથો બન્યું તો એ આ દેશ માટે ખૂબ જ સફળ અને ખૂબ જ સુંદર સાબિત થશે. હવે આ બે બે વાત છે.
હમ
હવે ચલો જાતિ જનગણના થઈ જશે, પણ સમાજની શું જવાબદારી છે કે રાજકીય હાથો ના બની જાય. રાજકીય હાથો બને, અને આ બધી વાતો એવી જ છે.
હા, એ તો છેલ્લે રાજકીય ઉપર જ જઈને ઊભી રહી છે.
રાજકીય હાથો બન્યો તો સૌથી મોટું ખતરનાક થશે આ દેશ માટે. અને એનું એ રાજકીય નહીં, પણ જો એ સારા સમાજના કલ્યાણ માટે ઉપયોગ થયું તો એ પોઝિટિવ એ છે. ઘણા જણા, અને હું તો બ્રાહ્મણ કોમેન્ટ, ચલો હું ઘણા જણા એમ કે અનામત ના હોવી જોઈએ, અનામત ના હોવી જોઈએ. ઓકે, આખા ગુજરાતની નગરપાલિકાઓ, પંચાયતો, સરકારી કચેરીઓ, તમામ જગ્યાએ આપણી જે ટોયલેટ બાથરૂમ સ્વચ્છતા અભિયાન જે ચાલે છે, જે ગાંધીજી અને અત્યારે મોદીજી એને લઈને ચાલે છે સ્વચ્છતા અભિયાન, એમાં સૌથી વધારે કઈ કોમ્યુનિટીના લોકો છે? સૌથી વધારે નહીં, સો ટકા કઈ કોમ્યુનિટીના લોકો?
દલિત સમાજમાંથી.
તો કેમ આપણે ના કરી શકીએ? શું એ ગટરમાં આપણે ઉતરીએ છીએ?
ના.
અચ્છા, ગામડાના ઘણી જગ્યાએ ઘોડા મૂછો પર તો તમે જોયું જ છે અને દલીલ પર એ જોયું છે.
હા,
શું એ સમાનતા છે? અને હું બહુ વાસ્તવિકતા કહું છું, આમ આમાં કોઈને ખોટું પણ લાગી શકે, પણ છે ખરું.
એટલે અત્યારે જ્યારે
તો આ વ્યવસ્થા નાબૂદ ક્યારે થાય? હું તમને કોઈક બહારના દેશોની વાત કરો, તમે અમેરિકાની વાત કરો, લંડનની વાત કરો, કેનેડાની વાત કરો, ઓસ્ટ્રેલિયાની વાત કરો, એ દેશોની વાત કરો જેનાથી આપણે સો સો વર્ષ પાછળ છીએ. પાછળ છીએ એવું કહું છું કારણ કે એમનો એક રૂપિયાનો આપણો પાસઠ લઈ જાય, એમનો એક રૂપિયાનો આપણા સિત્તેર લઈ જાય, એમનો એક રૂપિયાનો આપણા દસ એકસો દસ લઈ જાય, એમનો આ તુર્કી જાય એમનો એક રૂપિયાનો આપણા બસો ત્રીસ લઈ જાય. તમે સાંભળજો, એટલે આપણે પાછળ જ છીએ. ના આવીએ તો શું કરું, આપણે આગળ હોત. એ દેશોમાં સફાઈ આપણા લોકો જાય જાતે કરે છે.
હમ
ટોયલેટ કર્યું ને કૂતરાએ તો કોથળી રાખે, આમ કરીને લઈ લે. ગટરમાં પાણી બંધ તો ઢાંકણું જાતે સાફ કરે, ટોયલેટ જાતે ધોવે છે. તમે જો પૂછજો, જે બહાર રહેતા હોય, તમારા મિત્રો રહેતા હશે, મારા રહે છે, પૂછજો તો ત્યાં એ સમાનતા છે.
હા,
આપણે અહીંયા કૂતરું મરી ગયું હોય તો કોણ દાટેલો? તો હેડો આપણે અમદાવાદમાં કૂતરું મરી ગયું, ચલો આપણે કોણ દાટે?
એ ચોક્કસ જ્ઞાતિના લોકોને જ બોલાવવામાં આવે છે. અને
તો એનો મતલબ ફિક્સ છે કે આપણે હજુ પણ માનસિક તરીકેથી જાતિવાદી ગુલામીમાં જીવીએ છીએ, એને એક્સેપ્ટ કરવાનું.
હમ સો ટકા.
તો એ એ જીવીએ છે તો અનામતને એક્સેપ્ટ કેમ નથી કરવું? આપણે માનસિકતામાં જીવીએ જ છે તો આપણે અનામતને એક્સેપ્ટ કેમ નથી કરવું? મારો સવાલ ત્યાં છે. આ આ આ સરકારી બાથરૂમો ધોવા હોય તો કોણ છે આપણું? સાહેબ, ઘણા કડવા ઘૂંટો સ્વીકારવા પણ પડશે. ઠીક છે, અનામતની બે ત્રણ ટકાનું નુકસાન ઓપનને જતું હોય, પણ ગટરના ઢાંકણામાં નહીં ઉતરવાનો લાભ પણ આપણાને થાય છે. મરેલા કૂતરા અને એઠવાડો થૂકેલું થૂક અને ગળફા રસ્તા પર સાફ નહીં કરવાનો પણ લાભ આપણાને થાય છે. સાહેબ, તમારા મકાનના ચોથા માળે ઈંટો તમારે નહીં ચડાવવાની એ લાભ પણ તમને થાય છે. આ કડવા છે પણ સત્ય સ્વીકાર એના માટે છે, ના સ્વીકાર એના માટે બધું ચાલે. અમારી વાત ખોટી જ નથી ને. તમારી ઘરે બંગલો બન્યો હોય તો મને બતાવો કોણ આપણું ત્રીજા માળે ઈંટો લઈને કોણ ચડે છે?
ના, હા, તો
પ્લાસ્ટર તમારે ત્યાં કોણ કરે છે? ખાડા તમારે ત્યાં કોણ ખોદે? મારા આ આ કડવા સત્યને આપણે સ્વીકારવાનું જ નહીં. અને સાહેબ ચાલો, હું એક જગ્યાએ ગયો હતો, આટલો નાનો બાળક જેને સમજ પણ ના હોય એ એમ કહે કે કાકા મને પાણી પીવડાવો. જ્યારે મેં લોટો કાઢ્યો તો એણે હાથ આમ કર્યો, કેમ? તા કે મેં તમારા લોટામાં પાણી ના પીવાય.
હા,
સાહેબ, એ વેદના પણ છે. સાહેબ, હિન્દુત્વનો ઝંડો લઈને ગલી ગલીમાં ફરીએ છે, પણ સોસાયટીમાં ભરવાડ, રબારી, દરબાર, ઠાકોર યા પછી અન્ય કોમના લોકોને ક્યાં ક્યાં ફ્લેટ નથી મળતા. અમદાવાદમાં તમે સારી રીતે જાણો છો ને, અમદાવાદ કરતા ગામડાને સોસાયટીઓમાં પણ આ છે.
પંદરમી ઓગસ્ટ ને છવ્વીસમી જાન્યુઆરી એક સાથે ભારત દેશનો તિરંગો લઈને નીકળીએ છીએ અને એ પત્યા પછી કયો વિસ્તાર કોણો છે એની વહેંચણી કરીએ છીએ ને એ માનસિકતા હજુ આપણામાં છે. અને પછી આપણે એમ કહીએ કે આણે આ ના મળવું જોઈએ, આણે પેલું ના મળવું જોઈએ, આણે ફલાણું ના મળવું જોઈએ. ના મળવું જોઈએ, પણ આપણે એમાં ઉતરવું પડે ત્યારે ના મળવું જોઈએ.
હમ
ના કડવી વાત છે, ઘણા લોકોને ખોટી પણ લાગશે. અને હું કહું છું નુકસાન જાય, નુકસાન નથી જતું એવું નહીં, જાય પણ છે, પણ એની સામે ક્યાંક ને ક્યાંક અમુક ફાયદા પણ છે. એટલે તમારી આ વાત છે એમાં મેં સ્પષ્ટ કીધું, સારો સવાલ હતો કે એનો પોઝિટિવ ઉદ્દેશ હોય તો સારું થઈ શકે, પણ જો આની અંદર પોલિટિકલ ઉદ્દેશ હોય તો OBC સમાજનું વર્ગીકરણ આવનારા દિવસોમાં રાજકીય રીતે OBC Samaj માટે ખતરારૂપ સાબિત થશે. એ મારો વ્યક્તિગત વાત છે, કોઈને ખોટું લાગે તો ક્ષમા છે. અને જનગણના પણ મેં તમને કહ્યું કે સારી રીતે ઇમ્પ્લિમેન્ટ થાય તો સમાજ માટે ખૂબ જ ઉપયોગી છે, પણ જો રાજકીય હથિયાર તરીકે ઉપયોગ થયો તો આવનારા માટે દેશ માટે ઘાતક હથિયાર તરીકે વપરાશે. આ આ આ બાબતને બહુ જ સમજવું પડશે. અનામતની જરૂર ભારત દેશમાં ત્યાં સુધી છે જ્યાં સુધી ચંપલનો રંગ એક ના હોય, તારા બૂટ એ મારા ને મારા કપડાં એ તારા ના હોય, તું ચાહે ડોલ ભરવું એ ડોલ હું ભરી શકું, તું કામ ઝાડુ ઉપાડે છે હું પણ ઝાડુ ઉપાડી શકું, આ ગંદકીના સમુદ્રમાં તું કેમ ઊભો છે હું પણ આરોટી શકું. આ જ્યાં સુધી ભાવના નહીં આવે ને ત્યાં સુધી તમે જે વાત કરો છો એ વ્યાજબી છે નહીં. આ બહુ સ્પષ્ટ વાત છે જે તમે પૂછી, બે ભાગ કહ્યું છે. લીડર તરીકે નુકસાન પણ થઈ શકે અને સમજવાવાળા સમજી પણ શકે, પણ મારું એક તટસ્થ લીડર તરીકે ફરજ છે કે ભારત દેશની વ્યવસ્થા પર વાત કરવી હોય અને હું કટિબદ્ધતાથી ભારતના નાગરિક તરીકે ના કહી શકું તો મને નીડર અને લીડર બનવાનો હક નથી, મારે જતું રહેવું જોઈએ.
ખૂબ ખૂબ આભાર અલ્પેશભાઈ, અમારી સાથે આ સમગ્ર વિષય પર વાત કરવા બદલ. પણ હજી પણ આ દેશની અંદર અનામતને લઈને મુદ્દો હોય કે દેશની એક એવી ચોક્કસ જ્ઞાતિઓને લઈને વાત હોય, પણ જ્યારે દેશમાં અનેક એવા આતંકવાદી હુમલા થાય છે, જે તમે જોયું હશે પહેલગાંવની અંદર આતંકવાદ હુમલો થયો અને છવ્વીસ દીકરીઓના સિંદૂર ભૂસવાનું આતંકવાદીઓએ જે કામ કર્યું ત્યારે દેશ એક થયો હતો. દેશનો મુસલમાન, દેશની પાર્ટી, દેશની એકસો ચાલીસ કરોડની જનતા અને સાથે સાથે પક્ષ અને વિપક્ષ એક અવાજે બોલ્યું હતું કે મારા ભારતનું સૈન્યનું પરાક્રમ જે પણ કાંઈ કરશે તેની સાથે આ દેશ ઊભો છે. ત્યારે દેશને પણ ગૌરવ હતું. પણ જ્યારે આ બધી વાત ભૂસાતી જાય, ઓછી થતી જાય, ત્યારે ફરી દેશની અંદર જાતિવાદના વાળા ખુલી જાય છે. દેશની અંદર ફરીથી એક કોમી એકતા છે ક્યાંક ને ક્યાંક તૂટતી જાય છે, ક્યાંક હિન્દુ મુસ્લિમ એ લડતા થઈ જાય છે.
ક્યાંક ઓબીસી વર્સિસ પટેલ લડતા થઈ જાય છે, ક્યાંક દલિતને પણ મૂછ રાખવા માટે અથવા તો બેટા જેવા શબ્દો કહેવા માટે પણ મારી નાખવા જેવી ઘટના આજ ગુજરાતની અંદર બને છે. આ એ જ ગુજરાત છે જે ગુજરાતને ગાંધીએ એક કરવાનું કામ કર્યું હતું, આ દેશને ગુલામીમાંથી દૂર કરવાનું કામ કર્યું હતું. પણ આ દેશ ફરીથી ક્યાંક ને ક્યાંક આ જાતિવાદના વાડાથી ફાટતો જાય છે. આ દેશ એકત્ર થવાને બદલે આ દેશ ક્યાંક ને ક્યાંક તૂટતો જાય છે. આ દેશને ફરીથી એક થવાની જરૂર છે. આ દેશને ફરીથી જ્ઞાતિવાદમાંથી બહાર આવી અને હિન્દુ બનવાની જરૂર છે. આ દેશને ફરીથી એક એવા મજબૂત દેશ બનવાની જરૂર છે. દેશ વિદેશ પાસેથી ઘણું શીખે છે, ટેકનોલોજી લે છે, વિદેશની સુવિધાઓ અહીંયા અપનાવે છે, પણ વિદેશમાં થતા કામ, વિદેશમાં થતી એવી લોકો પ્રત્યેની ભાવના હજુ સુધી આ દેશની અંદર લાગુ થવામાં કેટલા વર્ષો લાગશે તો ખબર નથી. પ્રયત્નો અનેક અલ્પેશભાઈ જેવા વ્યક્તિઓ હોય કે આંદોલનકારી હોય કે સમાજ સેવકો હોય કરતા રહે છે, તેનાથી સફળતા આજ નહીં તો કાલ મળશે અને ફરીથી દેશની અંદર એકતાનો માહોલ બની રહે તેવા પ્રયાસો બધા કરી રહ્યા છે, અમે કરી રહ્યા છે, તમે પણ કરો અને થોડા થોડા ટીપે સરોવર ભરાશે તો ફરી આ દેશ એક મજબૂત તાકાત બનીને દેશની અંદર ઉભરી આવશે ને આ દેશને કોઈ ઝુકાવી નહીં શકે. આ તમામ મુદ્દાઓ પર ચર્ચા કરી, તમારો શું અભિપ્રાય છે અમારા કોમેન્ટ બોક્સની અંદર જણાવજો અને આવા જ અહેવાલો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ ન્યૂઝ રૂમને આજે જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. નમસ્કાર.